હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 11, વિષય નામાના મૂળતત્વો, પ્રકરણ 4, આમનોંધ વિશે અભ્યાસ કરીશું. તો મિત્રો, આજે આપણે સૌપ્રથમ આમનોંધની પ્રસ્તાવના જોઈશું. પ્રસ્તાવના. વેપાર, ધંધા અને ઉદ્યોગોમાં રોજબરોજ અનેક આર્થિક વ્યવહારો થતા હોય છે. વેપાર, ધંધા અને ઉદ્યોગોમાં રોજબરોજ એટલે રોજના સવારથી સાંજ સુધીમાં કેટલાક વ્યવહાર થતા હોય તેની નોંધ કરવામાં આવે છે. કેટલાક વેપારીઓ આર્થિક હિસાબી વ્યવહારો સરળતાથી યાદ રાખવા માટે તરત જ કાચી નોંધમાં તેની નોંધ કરે છે. એટલે કે વેપારીઓ રોજબરોજના વ્યવહારો સરળતાથી યાદ રહે તે માટે તેની કાચી નોંધ રાખી મૂકે છે અને તેની કાચી નોંધમાં નોંધ કરે છે, જેથી કોઈપણ આર્થિક વ્યવહાર એટલે કે કોઈપણ વ્યવહાર લખવાનો રહી ન જાય અથવા ભૂલી ન જાય. આ કાચી નોંધ પરથી વેપારીઓ નામું લખે છે. જ્યારે કેટલાક વેપારીઓ કાચી નોંધ રાખવાને બદલે સીધા વાઉચર પરથી જ નામું લખે છે. એટલે કેટલાક વ્યવહારો કાચી નોંધ રાખતા નથી અને વાઉચર પરથી જ ડાયરેક્ટ નામું લખે છે. બેવડી અસરના સિદ્ધાંતો મુજબ દરેક હિસાબી વ્યવહારમાં ઓછામાં ઓછા બે ખાતા સંકળાયેલા હોય છે. બેવડી અસર એટલે બે અસર, જે દરેક હિસાબી વ્યવહારોમાં ઓછામાં ઓછા બે ખાતા. બે ખાતા કયા કયા હોઈ શકે? ઉધાર અને જમા. આ બે ખાતા સંકળાયેલા હોય છે. આવા ખાતાઓનો પ્રકાર નક્કી કરી ખાતું લાભ કે અવેજ મેળવે છે. આ ખાતાનો પ્રકાર એટલે કયું ખાતું ઉધાર થશે અને કયું ખાતું જમા થાય છે, લાભ મળે છે કે અવેજ, તે નક્કી કરી તેના આધારે ખાતાઓના નિયમોનો ઉપયોગ કરી કયું ખાતું ઉધાર થશે અને કયું ખાતું જમા થશે તે નક્કી કરવામાં આવે છે. આમ ઉધાર જમાના નિયમોને આધારે હિસાબી વ્યવહારની નામામાં પ્રથમ ચોપડી થવાની પ્રક્રિયા એટલે આમનોંધ. આમનોંધને સરળ રીતે સમજીએ તો ઉધાર અને જમાના નિયમોના આધારે વ્યવહારની નામાના પ્રથમ ચોપડી થવાની પ્રક્રિયા એટલે આમનોંધ. આમનોંધ એ હિસાબી વ્યવહારની બેવડી અસર કહેવાય છે.
જેને આમનોંધ કહી શકાય. આ રીતે હિસાબી વ્યવહારની પ્રથમ નોંધ જે ચોપડામાં થાય છે તેને આમનોંધ કે આમનોંધનો ચોપડો કહેવામાં આવે છે. આમનોંધ એ હિસાબી વ્યવહારની પ્રથમ નોંધ, હિસાબી વ્યવહારની નોંધ જે થાય છે તે ચોપડાને આમનોંધનો ચોપડો કહેવામાં આવે છે. તો આપણે આમનોંધની વ્યાખ્યા જોઈશું. આમનોંધની વ્યાખ્યા છે, આમનોંધ એ દ્વિનોંધી નામા પદ્ધતિનો પાયાનો ચોપડો છે. એ એવો મૂળભૂત ચોપડો છે જેના આધારે નામા પદ્ધતિના બાકી ચોપડા લખાય છે. આમનોંધ એ મૂળભૂત રીતે પાયાનો ચોપડો છે જેના આધારે આપણે નામા પદ્ધતિના બાકીના ચોપડાઓ લખાય છે. આમનોંધ એટલે વ્યવહારોની બેવડી અસર, જેના આધારે આપણે નામું લખાય છે. ફ્રેન્ચ શબ્દ જરનો અર્થ દિવસ થાય છે, તેના પરથી જર્નલ શબ્દ બન્યો, જેનો અર્થ ધંધાના દૈનિક વ્યવહારોની નોંધ એવો થાય છે. જર્નલ એટલે આમનોંધ. આમનોંધને અંગ્રેજીમાં જર્નલ કહેવામાં આવે છે, જેનો અર્થ ધંધાના દૈનિક વ્યવહારોની નોંધ, એટલે આપણા રોજબરોજના વ્યવહારો, દૈનિક એટલે ડેલીના વ્યવહારોની નોંધ એવો થાય છે. અંગ્રેજી શબ્દ મૂળ લેટિન ભાષાનો છે, જેનો અર્થ નોંધ કે ડાયરી થાય છે. અંગ્રેજી શબ્દ મૂળ લેટિન ભાષાનો, જેનો અર્થ નોંધ કે ડાયરી. આપણે કંઈ બી વ્યવહાર, કંઈ બી કામ હોય જે આપણું ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય, તો આપણે ભૂલી ન જાય તેના સારું આપણે કોઈ નોંધ રાખી મૂકીએ છીએ અથવા તેની ડાયરીમાં નોંધ કરી મૂકીએ છીએ. આમનોંધનો ચોપડો મૂળભૂત કે પાયાનો ચોપડો ગણાય છે. આ નામાનો એવો ચોપડો છે જેમાં ધંધાના બધા હિસાબી વ્યવહારો તારીખના ક્રમમાં લખાય છે. ત્યારબાદ કયા ખાતે કેટલી રકમ ઉધારવી કે જમા કરવી તે અહીં નક્કી થાય છે. વ્યવહારોની નોંધ દ્વારા કયું ખાતું ઉધાર થાય અને કયું ખાતું જમા થાય અને કેટલી રકમ થાય તે નક્કી કરવામાં આવે છે. વ્યવહાર અહીં ટૂંકી સમજૂતી સહિત સૌપ્રથમ નોંધવામાં આવે છે, જેને કાચી નોંધ કે તાંચર પણ કહે છે. આમનોંધ જ નામાનો મૂળભૂત અને પાયાનો પ્રથમ ચોપડો ગણાય છે. આમનોંધ એ નામાનો મૂળભૂત ચોપડો છે, કેમ કે આમનોંધ દ્વારા જ નામું લખાય છે.
આમનોંધની લાક્ષણિકતા જોઈએ. આમનોંધની લાક્ષણિકતામાં પહેલું છે મૂળભૂત ચોપડો. આમનોંધ એ નામાનો મૂળભૂત ચોપડો છે. હિસાબી વ્યવહારની સૌપ્રથમ નોંધ આમનોંધમાં જ લખાય છે, તેથી આમનોંધ એ મૂળભૂત અને પાયાનો ચોપડો છે. બીજું છે બેવડી અસર. બેવડી અસર એટલે બે અસર. ઉધાર જમાના નિયમો મુજબ હિસાબી વ્યવહારની બેવડી અસર થાય છે. એક ખાતું ઉધાર થાય તો એક ખાતું જમા થાય, જેને બેવડી અસર કહેવાય છે. ત્યારબાદ રકમના બે ખાના. આપણને ખબર તો છે બેવડી અસર એટલે ઉધાર અને જમા, તો ઉધાર અને જમાના બે ખાના દોરવામાં આવે છે. એટલે કે બેવડી અસર અનુસાર ઉધાર થતા ખાતાની રકમ ઉધારના ખાનામાં અને જમા થતા ખાનાની રકમ જમાના ખાનામાં લખવામાં આવે છે. ત્યારબાદ છે તારીખના ક્રમમાં. જે તે તારીખ દર્શાવી હોય તે મુજબ જ તારીખ ક્રમસર લખવામાં આવે છે. ત્યારબાદ પાંચમું છે બાબત જે. આમનોંધ લખ્યા બાદ આમનોંધની નીચે કૌંસમાં વ્યવહારની ટૂંકી વિગત આપવામાં આવે છે, જેને બાબત જે કહેવામાં આવે છે. આમનોંધ લખ્યા બાદ, વ્યવહારની નોંધ થયા બાદ છેલ્લે બાબત જે લખવામાં આવે છે, જે કૌંસમાં લખવામાં આવે છે. ધારો કે 50,000 રોકડા લાવી ધંધો શરૂ કરવામાં આવ્યો, તો બાબત જે આવશે 50,000 રોકડા લાવીને ધંધો શરૂ કર્યો, કૌંસ પૂરો, જે બાબત જે થશે. આમ આપણે આમનોંધની પ્રસ્તાવના જોઈ, વ્યાખ્યા અને તેની લાક્ષણિકતા જોઈ. આમનોંધની લાક્ષણિકતામાં કઈ કઈ બાબતો આવશે? પહેલું છે મૂળભૂત ચોપડો, બીજું છે બેવડી અસર, ત્રીજું છે રકમના બે ખાના, ચોથું છે તારીખના ક્રમમાં અને પાંચમું છે બાબત જે, બા જે. Thank you friends.